મારી ટાઈગર તારો જબરો ટેકો, એ જો તારે દુનિયાના લોકો.
એટલે પછા એ પછા જો કા બાર ગાડી પડ્યા છે.
તો તો તારે
અત્યારે ના આવું તને જતા આવું.
હા શું
છોકરા ચો છે તમારા?
છોકરો ફરવા ગયો
એટલે શું ફરવા જો સાહેબ? આમ વર રાખો વર રાખો, ચેવા રવાડે સડ્યા હશે તાણી.
ના ના
તમે એમ કહો છો અમારો છોકરો કોલેજ ગયો છે તો શું શું પણ ચોકન રવડી તને ખબર છે?
એ તો કે પૈસા આલ્યા છે. જો
થોડું થોડું વાસણ ગોડા કાઢે છે ને ઉધમા ગાટા કરતા ઉભા વાટે મળી આવે છે.
એમ અલ્યા ઘેરથી જો ફોન.
અને તાણી
અલ્યા એનો બાપે દારૂ છે ના છોકરો રવાડે થઈ ગયો,
ચો રવાડે સડ્યો છે
આખી જિંદગી પીપી પટી ગયો.
તો પણ પટી જાય છોકરો છે પટી જાય, કાળજી રાખજે નકર.
એ પણ ઘેરથી તો એમ કઈ ગયો છે કે હું અત્યારે પેલા ભુવા આવે કેમ દઉં છું યાર.
પણ ભુવા આવી તો ભુવા તો તારા મને લોજમ ના આવી, કોના ઘરે આવી તમે એના તાણી
એમ હા હાલ તો કોણ તાઈ
એ તો હવે લોજન વર્તા થાય એમ તારા રવાડે કેટલા ઉધમા કરતા કરતા આવી, કોઈને બંડા ફાડે છે, કોઈને ભૂસર ફાડે છે.
આ તમે કીધું હારું કે ઘેર આપા દો તમે.
તમે છોકરાની કાળજી રાખો, કોલેજ જોઈ ને તો એવું વર રાખો, કોલેજ જોઈ છે ખાતરી કરો.
કોલેજ ને બધું ગાડું ઘેર આપા દો તમે. અમને
મારી મારી તોડી નાખી તાણી.
અમને ખબર પડશે કે આ ભુવા કા સારા બોલ્યા દારૂ ને શું આ શું કરે છે.
હા એમ ના આવીને આવી વર નહીં રાખો ને તો આ છોકરા જો ચેવા રવાડા ચડ્યા વળી તમારા પાસે પૈસા લઈ જોઈ છે કે કાકા મારે કોલેજ જવું છે, તમારા ફોન નહીં.
ઓય
તમે એમ કહો હું છોકરાને સુધારું, શું સુધારશો?
એ તો ફોનમાં થોડો ઘણો સુઈ તો હાવ કોઈ રહ્યા ચકરી નહીં.
વાત સાચી, પણ હવે તું સુધરી ને તો છોકરો સુધરે, ન છોકરો પેલા બહાર જતો રહેવાનો છે તારે.
એમ મારે હવે સુધરી જવું છે,
હોય હા તો સુધરી જાય. અને છોકરો આવે ને તો પેલું તો પૂછજે ફોને ફોને કે બેટા ચો જ્યાં તમે પૂછજો,
જબર મારવો છે.
પછી મારજો, પેલું પૂછી લેવાનું.
એ તો મો નહીં કેવું પડે.
હજી કે તારો નહીં, બીજા પેલા પુંજા એના છોકરા ગયેલા છે, અહીંયા પુંજા એને પાસે જવું છે.
એ બધા ભેગા હતા.
ઓ બધા ભેગા છે, ચાર જણા છે
ઓ તો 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 આ શું તમારે કેવું
તાણી. હમણાં તમે જોવો, હમણાં પુંજાનો દૂડો કરાવું.
હારું હો, આ બાજુ હતો નહીં
હા જોકા મારા બધા ચાર રવાડા ચડ્યા છે લે. અને કે અમારે તો કોલેજ જવું છે, ચેવા બોના કાઢે છે.
ઘેર આ બાજુ તમે
હા હેડો. એ પુંજા, એ પુંજા, તમે તો આમ તો મોટી મોટી ફાળો છો, નરવા મોસમ ઊંઝા છો.
હા હે એટલે મારું પણ ઊંઘ આવી ગઈ, ખબર નહીં રહી
અને તાણી પણ થોડા ઘણી રાત દાડાની ભોન તો હોય કે તાણે આ આળવા મોસમ ઊંઝા શરમ આવે છે?
કેમ? એટલે પણ ઊંઘ આવી ગઈ હું ગયા. અને તમે છોકરા તમારે આપણું કે પેલા ઘેર જાઉં છું એમ કઈ જ્યાં જ હોય.
અને છોકરા ચો છે તમારા છોકરા? જો જ્યાં તમે એમ કહો છો કે અમારા છોકરા અસલ કોલેજ કરવા જોઈ છે, તો છોકરા ચેવા રવાડા સડ્યા ખબર છે?
હા હા ક્યાં ક્યાં આઠ સાડા
જેવા કેટલા પૈસા લઈ જાય તમારા પાસેથી?
પૈસા મારો લઈ જાય.
રોજ લઈ જશે કોલેજનું મોલું કાઢી.
હા હોય
મારા બેટા લોસમ ખોય છે ને જેવા ઉધમત ઘાટતા ઘાટતા આવે છે.
ના પણ લોજામાં એ તો મનવાયથી પેલા ઘેર જઈને જવાનું કહી ગયો છે.
તો પણ હવે હું કોઈ હું છૂટો?
મારું બધું તમે જૂઠું તો ના બોલો.
હા તાણી ચાર જણા ભેગા થઈ અને ચારે ચાર લોજમાં ખાઈને વાટમાં એવા રબાડા સડ્યા હતા ને એકબીજાને બંડીઓ ફાડી નાખે એવું જોર કરતા હતા.
હા, એમ છે.
તાણી
તો હમણાં તારા આ બાજુ આજ તો ઘેર હમણાં.
થોડી થોડી શીખ આલો,
અરે શીખ્યો, હમણાં બૈડા તોડી નાખું.
તમે તાર પગ ભાજી નાખો.
હવે એવું જ કરવું છે. હમણાં તમે ઘેર આ બાજુ જુઓ ખાલી.
અને આ બોને ફેરવડી ની ડફોડો ના આપો તો લોજમાં જવાનો.
નહીં આવે પણ હમણાં તમે ખાલી ઘેર તો આવે, હમણાં બૈડા તોડી નાખું, જુઓ ને તમે.
અને ઘેર તો ખાવાનું કરો છો તો ના કરતા તમે.
કરો સર.
હજી તો તમારો વારો નહીં, જે પેલોનો વારો છે બાકી છે.
બીજું કોણ હતું?
કસા ઈયનો હોય, કસાનો છોકરો ભેગો છે હોય.
એમ એ છોકરો ભેગો હતો? એવું છે? હા, તાણ હમણાં આ બાજુ તમે બૈડા તોડી નાખો હમણાં, જુઓ તમે.
સારું, હજી કસાને પાવર છે, કસાને પાવર ઉતારવો છે.
હા, તમે જાતા તમે.
હો, હું તો કસા નહીં.
એ હા.
કસા એ કસા, લે કસા,
આઈ ગયા ના તો તમે છો તમે છો એમ?
ઓમ તાકો, ઓમ તાકો. ઓય, જેટલા એટલા બધા
કેમ તમે અડધી રાતના તમે ઘર ગણતા આયા હોય કણ?
ઘર ગણતા ઠીક આયા તમે, જેટલા એટલા બધા છોકરા કરીને કોકના ઢેસણ ભઈ ના નાખજો, આમ રાખજો હાજા અમારા.
મોં કીધું અમારો છોકરો આવ્યો કીધું,
તે છોકરો આવે ને છોકરામાં ના ઘંટિયા ખબર ના પડે.
પણ છોકરો એવો છે એટલે બેહો.
છોકરો છે જો છે તમારો
છોકરો જો છે હુડ છોકરો લેવા હોય
હુડ ચોપડો લેવા ગયો છે. તમને ખબર છે કોલેજ જાય ખબર છે તમને?
કોલેજ તો થાય જ છે ચમ તાણે
મોટી મોટી ફાડો જ છો.
ફાડતા કોઈને બેહો.
બેહું નહીં અમારે, તમારી ફરિયાદ લઈને આવ્યા છોકરાની.
ચમ શેની
શેની તમને નહીં ખબર હોય?
અમિત છે ની ખબર રાખે? સોપડો લેવા ગયો પેલા ભલાઈ નહીં
ચોપડો લેવા નથી જો છોકરો.
તો.
એ ચાર છોકરા ભેગા થઈ અને લોજમાં ખાઈને ઊભી વાટે રવાડા જેવા સરતા સરતા કોઈને બંડ ફાળે છે, કોઈને બુસટ તોડે છે.
હા, તમને કેટલે થક્યા આર્યા?
મને વાટમાં થતા
ઓ તમે જો અડધી રાતના તમે જો ગયા હતા
હું તો મારા ગમે એ ફરતો જ હોય, તમને ખબર તો છે.
એટલે આમ કનો ફાયદા છે? અમારા છોકરાને નહીં ફાયદો કોઈ?
એ તમારો છોકરો નહીં ફાડે હોય, તમારો છોકરો કરશે કરતો બીજો છોકરો ફાડી જ નાખે કે હાજુ રાખી.
અમારા છોકરાને તો મારે હોય તો સારું, હમો કોઈ વાતો નહીં.
અને છોકરાને થોડીક શીખ આલો કે એટલે કોલેજ જો કોલેજ જો, આ લોજમ ઠોન ઠોન ખાઈ ખાઈને રબડશો નહીં
શું કરે, પણ હું તો કંટાળ્યો હવે તો.
તો કંટાળ્યો છે.
કોક કહેવા દઉં એટલે મારો શેડાવાળીને બે ઘર ના વગણે
શેડો વાળીને બેસે સાલ છે હજી આ જેણો છે કે જુદરી જાય પાછો, પછી રવાડો સડશે,
હોય તો આ બાજુ બે ને
પછી તો ઈરા શેડો વાળશે ને પછી તમારે વાળવો પડશે, ખબર પડે છે ને?
તો માવડ પર મારે વાળવો પડે, આ તો નક્કી ના હોય આ તો.
તાણે
એને આ બાજુ હેડો પાછી વાત.
ખૂબ કાળજી રાખજો. ને છોકરો આવે ને એટલે બીજી વાત છોડો, પહેલા તો હાસીને પૂછજો કે તમે ચો જ્યાં તા પૂછજો હો.
હા, એ તો હું બધું કરું, તમે જોવા વાર આ બાજુ જોઈએ ને.
અને હાસુ ના બોલે ને તો તમે મારા પાસે લઈને આવો, હું આ તમને બધાને ભેગા કરી આલું.
અરે એ નહીં બોલે તો એનો બાપે બોલશે ને હાજુ હોય
હા એમ. અને ભેગા થઈને હાસુ બોલે ના બોલે તો થાપાવાના તો જ એ હાસુ બોલશે હો.
તો આ બાજુ તમે બેહો. બેહું નહીં
ના હવે હું મારે ઘેર જવું છે,
તમે તો અડધી રાતના ચો જ્યાં જ તને આવા તા.
પણ અમારે તો આખો દાડો ધંધો જ રાતનો ફરવાનો છે.
તમારો તાપ લાગતો આજ તો બહાર આવ્યો, કીધું બાજરીની બહાર રાખવા દો.
સારું સુખ શાંતિ ઊંઘો, છોકરો આવે એટલે પછી એની પરીક્ષા લો, ખબર પડે.
હાર જો હાસી કૂતરું કરડ્યા પાછું જોજો પાછું હોય.
વાંધો નહીં, એક જ બટકું ભરશે હો.
તો મજા આવી ગયું. એમ તો યાર સડો માર ભાઈ.
એ કાલ કનો નંબર આવે?
હા, કાલ નિકાલો આપણે તો
ના, અમારો ના, તમ તમારે બે માંથી ગાર્ડન રાખો.
નિકાલ ના આવે, તમારો નંબર આવે.
તારો
તારો રાખી મારા પાસે
અલે માર
એ માર તો
પૈસા નહીં લ્યા
બે દાડામાં કાકો બહાર જવાના એટલે
ઉભો રહે લ્યા.
તો વાયનો રાખો.
માર ના આવે, માર કાકો ઘેર નહીં.
તાર ઉભો રહે, તાર કાકો બહાર જવાના છે તો તાર તો ઘેર જઈને પૈસા લઈ લેજે.
તાર તો માર કાકો દારૂ પીને ઊંઝ્યા છે, તારે શું બૈરા ખોખરા કરાવવા છે અમારા?
તો અમારે શું જોવાનું?
એ હમણાં મારી હમણાં
એ લે આ ખોલ લે.
અમે
કાલ વાનો વારો રાખીએ
માર કાકો વાટ જોઈ રહ્યો છે બા ઘેર.
અને વાન ટી શર્ટ તો લઈ આલી ના. અરે પણ દુકાન જ બંધ હતી, શું ટી શર્ટ લઈ આલો?
ભૂલી જાય.
તો લેવાનું જ પડશે તમારે.
એ તો કોઈ નહીં લે.
એટલે હવે હવે પટી ગયું ને, હવે બીજું પેજ જવાનું ઘરે જઈને.
એ આમ તો બાપડો હારો હે સડો.
મફત તો ખાઈ ગયા પા.
સડો આમ તો સારો ભાવ આપણે બેકરી એ કાકા મહારાજ આયા મહારાજ
સડા તેલ લે આપણે બે. એ સડ્ડા, એ સડ્ડા, તું કાલ ફેર ખવડાય મને.
લે લે,
નહીં કે બીજો નહીં ખવડાવજો.
વાળી તેલ
ઉપાડી
ફેર તેલ લે.
અરે મજા આવી ગયો તો ભાઈ બનવો તો આવો પા.
સાચી વાત ને, કેવું ખવડાવવામાં આવે છે, કેવું હતું ને, મજા આવી ગયું આજ.
શું ખબર એટલે મારા કાકો દારૂ પીને પડ્યું છે ને પાછું હમણાં બોખા કરશે પાછું.
સડ્ડા,
હા,
હા, આવજે બરાબર.
તું જા કાંઈ.
હું તો જઉં હવે હો.
હા,
તાર કાકો બોલે તો હાસુ ના બોલતો પા.
હાસવી જાજો પાહા.
તું મારું નામ લેતું ના સોપડો લેવા જેવું પા.
એમ કહેજે કે અમારે ક્યાં સોપડો લેવા છે એમ કહેજે પાછો.
વધારે ખાઈ ગયા તમે પા.
શું કીધું?
ઓય
તો મારા કાકો મોની જાય ઘણી એવું છે, હું રોયે પા.
રો રો રોવાની એટલે ફૂલ જવાનું
સારું, આવજો ભલે,
આપણો વારો એટલે ઉલાડીએ.
શું કીધું?
આવજો.
તારે એવું તાર હું એવું
સારું, આવજો.
મારો તો કાકો વાટ જોઈને બેઠો છે પા.
આ આયુ.
ઓય ઓય તું લે, ઓય તો જોતો તો જોતો તો જોતો ચોકન
શું છે પણ? શું છે? ફરવા ઓય
ચોકન.
ઓય પેલા દોણા કરા ઈ વળી ચો વાદળા પૂંછડી આય.
એટલે પેલા આજે કેવા આજ મન
અરે કાકા બાળે જાય, દુખાય છે.
શું છે જ બધું દુખાય છે. ઓય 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 લે ઓમાય ઓમાય તું ઓમાય.
શું છે? શું છે? શું છે? મારો ના લાવ.
હા તો મારું નહીં ભાઈ, હું દારૂ પીને ભટી ગયો તો નહીં ખબર લે ભાઈ બન નહીં લે કાકા, ભાઈ બન ભાઈ યા હું શું કહું ખબર છે?
આપણે બે ભાઈબંધ નહીં? હા તારી હા,
દારૂ પી પી તો તારમાં તો ખોઈ રહ્યો છું. યા એક ના એક શું છે ને એટલે હવે લાડકવા હમરી રેકી.
તમે દારૂ પીને આયા છો?
હા
હું ઘેરથી હેડ્યો તા તો તમે દારૂ નતા પીને આયા?
એટલે હું ઘડીક રંગ પી આવ્યા ભાઈ એકલો હતો તો શું કરું?
તો તમે દારૂ પીને હું હોટલમાં ના ખાઉં તાર?
એટલે રોધીને નાખ્યું છે એટલે ખાવાનું છે,
હડો તા ખાવું જ નહીં, હું હું તો હોઈ દઉં.
હોઈ જાવ છે એમ નહીં હું છે એ તો દુખાય આજ તો તમે દુખાય દુખાય આજ તો ઈચો થાય કદી જોઈ ના કદી જાય કદી નહીં.
હા તા પણ દુખાય છે. હવે નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં, કદી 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 નહીં દઉં, કદી નહીં દઉં, કદી નહીં દઉં, કદી નહીં દઉં.
હા કાલ આપણે માલ લેવા જવાનું છે.
હડો તા હડો.
હા કોણ કોણ તારા હંગા છોકરા હતા?
કાલ તાર ને આપણે એકાશા કાકાનો ને કુંદા કાકાનો.
એટલે કટલા વાળો હતો.
હા,
હા આ કટલા વાળો તો આ કટલો એવો ને આ કટલા છોકરો ચેડે એવો પાછો છે.
એ તો કાકા પણ દસ રૂપિયા નતા આલ્યા,
લુખવાડ એનો કાકો લુખવાડ થાય ચો થઈ દસ રૂપિયા હોય હાલે ને તો તું મારા પાંચસો રૂપિયા ના છે પોણી કરી નાખે એમ ને
પણ હું પચાસ રૂપિયા આલ્યા. હા, પણ પાંચસો રૂપિયા વાપર્યા જ નહીં ને આપણે.
તો કેટલા વધ્યા
પેલો સડો નહીં આવતો પેલી બીજી પેલાથી એને ખવડાવ્યું છે મને.
હોય એમ ને તો તું હાર ઘેર જા, હું કટલાની દવા કરું હમણાં જો હો.
હા ના હા, તમે જો
હા તો એ ખાઈ રે માં પડ્યું
ખાઈને આયા હું તો
હારું હુઈ જાય હારું.
હોય તું.
લે કટલા
તો છોકરો હજી ઘેર આવ્યો નથી ને હમણાં આબા જ બેઠા.
કાકા ખાઈ રહ્યા?
હા, ખાઈ રહ્યા ને? પણ તમે ક્યાં ગયા હતા?
ભણવા ગયો હું તો ભણીને આવ્યો.
અલ્યા શું ભણવા ગયો છે? તું તો જૂઠું બોલો છો, ભણવા ગયો છો તું?
પૂછવા તા ને પેલા છોકરા, પેલા પૈસા કાકા.
કાને? અલ્યા એ પૂછે શું? તો પેલા આગેવાન ઘેર હોય કઈ ગયા મને. તમે રખડવા ગયા હતા.
ના, હું એ આગેવાન જુઠ્ઠું બોલતા છે.
અલ્યા જૂઠું ના બોલે.
ના, હું ભણવા ગયો તો.
હેડો હવે આવશે યાર પેલા હોય આ પછાના ઘેર.
રાજો નહીં દાવો તાર હું જો વહેલો.
ના હેડો તમે એક દના હેડો, હેડો તમે, હેડો એક દના હેડો તમે, ઓમ હેડો.
કાકા વાગે
અલ્યા તું રખડવા જતો રહેશે જૂઠું બોલી બોલી.
પણ રખડવા નહીં ગયો પણ. કાકા રવાજો વાગે છે.
અલ્યા શું વાગે છે અડધી અડધી રાતનો રખડવા જતો રહેશે તું? અલ્યા પછા
મારા કાકો નહીં.
જોઈ જ્યાં છે કાલે એ જ્યાં છે
ઓય જ્યાં હમણાં ઈ જ્યાં છે હોય ચોક છે ચોમણા જ્યાં.
ચમ તે શું કોમે જ્યાં છે?
એ કોમ હતું.
અલ્યા હેડ તાર વાયા જો થોડું કોમ છે તારું, કોમ છે તારું.
શું કામ છે મારું? આ મોઢું ચમ ઉતરી જતું છે? મોઢું ઉતરીલા સાજીવ કરીને આ
અલ્યા ઉતરી ગયેલું છે ને પેલા મારા છોકરા બધા તમે જોઈ જ્યાં તા રખડવા?
અરે આજ તો ક્યાં ખબર પડી ગઈ, મને માર્યો છે આજ તો ક્યાં
ચોય રખડવા જ્યાં. મને જબર મારે ચિકન બળે.
પેલાને માર્યો દેખે ને તો
આ ડોહાન ચો લઈને આવ્યો
એટલે પેલા કે આગેવાને કીધું મને તો કે
તો મારું નામ છે મારી ના નથી પાડી. હા
એટલે આલવું પડે પછી હું એકલો
ના લાવવાનું હોય નોમ આવી રીતે ભાઈ બનો ના સાવા કરવાના.
તને માર્યો
મને તો જબર પડી.
અલ્યા શું વાતો કરો છો તમે મન મન?
શું છે
કશું નહીં કરે.
એટલે કોક તો વાતો કરો છો તમે.
તમારે? શું છે હવે?
અને પછી જોઈ ગયો છે એમ કેજે તું, કેમ તને નહીં ખબર?
અબે એ તો હમણાં દેશી પીવા જાય છે, પછી પીવા થાય પા.
અને તું છે તો હવે તને શું કરશે?
બે આપણે હમણાં આવશે. હેડો.
લે હેડો તને બેહો મોસો ઢાળ હેડો.
ઓય બે હળો. પાણી પીવું છે?
ઓય પાવો ને.
હવે આગેવાન આયા હતા પેલા ના બાજુ પેલા જુઠ્ઠું તુઠ્ઠું ખોઈ જાવું છે પેલા આવશે તો ખરા પાછું.
હો કાકા, એ કાકા, કાકા આ બંકો આવ્યો.
હા આયા આયા બટી, આવો બેસ.
હોવે કાકા, બટીની બંકો કહેવાનું.
એ તો બધું કે ખાવાનું
મારો ખાવું નહીં, ઊંઘું હે.
કેવું ભણે? સારું ભણ્યો ને?
સોપડો લેજો કાકા, સોપડો લેજો મુકે.
હા, તો કે હું અહીંયા ભણ્યો ને તાર સોપડો લઈને
એ તો એક ઘડીક વાંચ્યું તું, પછી આવતા રે.
એવું છે એમ? આમ આગળ આવે એવું ભણ્યા છો નહીં ને અહીંયા?
ના કાકા, ભણી ના.
એવું એમ?
પેલા ભલું બધા ભેગા ભણતા બેઠા બેઠા એ વાંચતા હતા.
હમ, તો આટલું અડધી રાત કેમ કર્યું તો તમે?
એ તો બેઠા હતા, પછી થોડીક વાતો કરીને પછી આવતા રે.
એવું એમ?
હવે
કોક મારો આગેવાન મને કહેતા હતા કોક કે તમારા છોકરા કે આપતા હતા કે અડધી રાતના કે કના ફોન આવે છે?
એ એ તો પેલા ભલુના પેલા સોપડો ભૂલી ગયો હતો એટલે ફોન આવ્યો છે.
હા, એવું છે એમ? બરોબર.
કોણ આવ્યું કાકા?
એ તો કોઈ નહીં,
કાકા, તમે હારું શાક પાવતું નહીં?
એટલે તારે ખાવું જ નહીં એમ
મારે ખાવું નહીં કાકા. હું ઊંઘો તા, હું ઊંઘો છે.
તો? હા, હું જ હું જ હું મોસમ બીજું લાવું છું.
તમારે નોખું લાવીને ઊંઘો, હું હોય ઊંઘો.
બરોબર, બૂટ કાઢું.
ના સાલસી, બૂટ ના કાઢો મારે.
ના ના, હું કાઢું, તું થાચો હશે બોરે.
ના કાકા, ના સાચી,
હા, એટલે કાઢો, એટલે આ પહેરી ના ઊંઘાય.
એ તો મારે જોવું છે
કાઢ કાઢી ઊંઘાવ. હું જામો પેલી મકા ફેરી હું જા, પેલી મકા ફેરી હું જા.
કાકા. તમારે નોખો મતો
ફોન તો હમણાં શું પડ્યો?
કાકા, પેલા ફોન આવશે પાછો. અને આ તમે વાનું શાક પાવા હતા લ્યો, રહ્યું પેલા કન વળગ્યું લેતા આવજો આપણે.
શું લાવશે? આ શું થાય આવું હળિયા જેવું
પેલું તમે ના આવતું સોડીએ જેવું ખોણ એ રહ્યું.
હોય? અને હું શું કહેતો હતો, આગેવાન ચોક ભેગા થયા જ તમને છે
હા એ કાકા, એ તો આગેવાનની પૂંછડી જો તો ભમતી તો હોય છે કે એ તો અમે વાંચતા ને અહીંયા રહીને નેહરી છે.
એવું છે એમ?
ઓય
મારું એમ કહેતા હતા કે કોક કે ઝઘડતા હતા, કોક કે કોકની બંડી ફાડી નાખી છે ને આવું બધું કહેતા હતા.
એ તો કાકા અમે મસ્તી કરતા હતા. પેલો આપણે શું કહેવાય, પેલો રહ્યો ને ભલુડો, એ ભલુડો આપણે પેલો આમથી પેલો સડ્ડો નહીં રહેતો એ આવ્યો હતો.
હા હા હોય. હા
તે કાકા હીરો શું કહેતો ખબર?
હા,
પાછો બીવરાવતો તમને, અરે બીવરાવતો તમને દાદાગીરી.
કેમ બીવરાતો એટલે? હા, તમે તો દાદાગીરી ચો કરવા ગયા? તમે તો ભણવા ગયા હતા કે?
એટલે ભણતા પણ એક ભેગો થઈ ગયો ને દાદાગીરી કરતો હતો.
હા, એવું છે.
ઓ કાકા શું છે કાકા?
હા, શું બોલજો? હા, શું બોલ કહું છું?
કાકા ટૂંપો આવે.
હા, શું બોલ? સો ટૂંપા તો મય નાખવો છે તો ગતું માં નહીં રાખો મારે.
એટલે કાકા અમે વાંચતા જ તા હોય
તારી માએ મરી જશે ને આજ તાને પટાઈ નાખવો છે. તું વરસ તું.
કાકા, વાંચતા જ અમે હોય પેલા ભલું ઘેર.
હા, શું બોલ કહું છું?
હા શું કહું કાકા?
હા, શું કે હજી ગત્તું પટાઈ નાખ્યો ટૂંપા લીધું.
હા શું કહું? ના હા શું કહું?
અલ્યા હા, શું બોલ કહું છું?
તમારા ગળાની છોકરા કાકા
જૂઠા જૂઠા શોગન ખાવા, જૂઠા શોગન ખાવા, જૂઠા શોગન ખાવા છે, જૂઠા શોગન ખાવા છે.
કાકા વાગે છે
ના, આ તો ગલી આવી છે, વાગશે નહીં આવ્યું. હે, બોલવાનું છે ખાવાનું શું કરવાનું છે એમ કે?
કેવું સોળો તમે તાન? કાકા ખાવા જતા, ખાવા જતા હોટલમાં.
હા, ખાવા તો તને મેલ્યો તો કે તને ઓયકણથી ભણવા મેલ્યો તો એમ કહી દીધું.
એ તો પણ ઓયથી ભણવા જતા પણ ભણી પૈ ગયા ખાવા.
ઓયકણ તો તું શેડા વાળતો હતો ઘરમાં પેલા બાયણા બેઠો બેઠો.
તમે રોજો એટલે ફેર કઈ આપા આપી.
હા, ફેર ખાવા આલું પણ પેલો તું ઈ કે પેલો શેડા જેમ વાળી વાળીને તું ઓયકણ ભણે ભણે જતો રહીશ તું મોહલા કરી કરીને.
એ કાકા તમે પૈસા પૈસા ના આલો તા પેલા કેટલા પાંચસો પાંચસો રૂપિયા લઈને આવે.
જે પૈસા લેવા, પૈસા લેવા, પૈસા લેવા છે, પૈસા લેવા છે.
કાકા વાગે છે, તમે કેવું સોળો છો તો
વાગે જઈ ગયો પેલો પટલો જઈ ગયો, પટલા છોકરો ને બધે જઈ જાય.
કાકા? એ તો એ તો એ મકા હતી યો ઘેર.
હા, Hat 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 hat.
કાકા બૂટ તો આલો પણ.
એ તારા ભાઈ એ શું માલ ઘાલે છે? કોકરી પસાર, કોકરી બે વેર તું. બોરે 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 બોરે.
એ વાય એ વાય એ તું એ વાય વાય તું
પાટલાન મચો તો પાટલાન મચો. અલ્યા તારા છોકરા સમજાય તું, તારા છોકરા.
અલ્યા લઈને ગયો છે તારો છોકરો. વાય તું વાય પેલા ઓય અમને એ વાય લે
અલ્યા તું પસંદ કરી ને મારે હમણાં ડગલે મેલવાના નહીં, તું શું લેવા આટલો વાના કરાવડાવે તું?
એ કાકા ડગલા નહીં મેલવા. એ વાય લે
લાવજે વાસી વાસી લાય.
આ દારૂ પી ગયા બા.
છોકરા તું વાય એટલે કોણ લઈ ગયું તું મારા છોકરા?
એ તો તમારો છોકરો હતો.
સાચું બોલ.
તમારા છોકરા પૂછો પેલા.
હા,
હોય એ દાડા મને કીધું હતું કે આપણે હોટલમાં ખાવા જવાનું.
ખાલી તાર કાકા છોકરા કે મારા છોકરો લઈ ગયો તો?
મારા કાકા ગળાની છોકર હોય તો મારા કાકો ના મરે એમ બોલાવો.
હા, તાર કાકા તો મારો બેઠો, એટલે મારા છોકરા બોલાવું. હા, જો જોઈ લે.
હોય
ઓય ઓય ઓય, કોણ લઈ ગયું તને?
આર્યો.
આ શું કહે છે?
એ તો જૂઠું બોલે.
હા મારા કાકો તો જ્યાં
એટલે શું છે રે?
આ ગયો તો
હા, આ એ માવડો જતો રહ્યો તો ઉવે તાર.
એટલે બધા ગયા તને? અરે એ તમે કોણ લઈ ગયું લે?
મને તો બુટે બુટે માર્યો પા.
અમને પડ્યા ધોકા એ લાઈન ઉપા.
એ મને તો બૈરામાં બૈરામાં એવું સોળ્યું છે, હજુ કોણ દુખાય છે.
અરે તમને તો ઓછા માર્યા છે, મને તો ઊંઘાડ્યો પેલા અને પછી બૂટ લઈને ફરી વળ્યા હતા.
હમ.
એ તો હું તોડી ઉડ્યો.
અમે તો
આ બૂટે નહીં, આ પહેરવા નહીં આલે.
તાર બાપ સેદી ઉપા.
ટાયર સોર્યો એક દાડો ઊંઘ્યો હોય ને પટાઈ નાખો.
હમ હમ ગળું દબીને મહી જાય.
માર મા તો જી.
અમે આવી જાય.
હલે એ ઓય, એ પગ નહીં મેલો પણ આજ મેલવા આવ્યો તને સમજાવ.
શું છે?
ઓય તાર છોકરાને સમજાય?
પગ હું એમના મેલવાનો જ નહીં. પેલું બૂટ પડી, પેલું બૂટ આ છોકરાનું ઓણો ઉછી.
હા તો તાર
આ તો છોકરાને પટાઈ નાખવા પેલો તો.
સમજાય સમજાય કોક કોકી.
બુટ તો જુ જુ.
અલ્યા તાર છોકરાને સમજાય, અમારા છોકરાને બગાડ્યા છે રે.
એ મારા છોકરાને તો કતું રાખવો જ નહીં, સમજાવ્યો
આ ચીટલો એકના એક છોકરો જીધો છે,
અલ્યા રાખવા જ રાખ ને કોઈ નહીં.
પટાઈ નાખવા છે. તારે ચો આટલું બધું બોલવાનું આવે છે?
કેટલો જીધો છોકરાને બગાડ્યો.
ખરી બગાડ્યો તો લઈ જા તાર ઘેર રાખ તું તારી એ સુધરે તો તારી એ
આ રહ્યો કે તાર વાળો જો
એ પછી કાકા હું તમારા ઘેર આવતો,
રાખ.
ઈમો ને એમાં તો તમારા પેલા ખોઈ રહ્યા છો ને છોકરો ચેડે એક એક વધ્યો એ શું ખોયો?
એ બોર્ડ આપણે જોવો જ ના આવે. એ પાછલા મોય જાય અને એની વસ્તુ ના તો કોઈ ડગલું ના ભરવો તો
તમે એક તો લઈ આવતા નહીં પાછા.
ઓમ હેડ ઓમ હેડ બોતા લે. હું દારૂ પીને બધા
એટલે નથી આવું હું
એટલે હમણાં કે હમણાં હમણાં
અમે દારૂ પીને બધા નહીં ફરતા. ઓમ હેડ નહીં આબુ નહીં આબુ.
નથી આવું, નથી આવું.
હમણાં તું પેલા.
હું મોટો છે કહું લે, ના કહું. ઓમ હેડ.
તું કહો એટલે એટલે મને આજે આ ડગલું ભરવરાયું હોય તો તારા ક્ષેત્રમાં મને ડગલું ભરવા જ દે નહીં.
એટલે આ ભયમ એવું ના હોય
એક પેજ.
તો જેવું રાખવાનું છે?
અને છોકરાને સમજાય.
એટલે એની માજી ને એ મેલવા આયા નહીં.
અલ્યા વન કેવું રાખું હું છે
લાય પેલી વાસી તાર પડી છે, લાવજે લાય.
એ પછી કાકા હું તમારા ઘેર આવતો રહું.
કે નહીં?
આ ડોહો બોલ બોલ કરે મને પા.
આ વને માં નહીં, હું કેવું રાખું ખાલી પૂછજો.
જબર રાખો હવે, અમાર દાડી વપરાય છે.
એ એ હડો લે, આપણે ત્રણ જણા જતા ના ઘરે આપણે મારશી હતા પેલા તો.
આપણે ત્રણ જણા નોખા એવું
ના મારું છોકરા તો નહીં મારું. હવે રખડવા ના લેતા તમારા છોકરા જાતું ના લે ભગવાન અંગાત હોય
એ તો હંગાત આવી કોઈ અમે લઈને જતા.
એ તારે એટલી બધી શીખવામણ નહીં હાલવાની જરૂર, એ તો હું આલ્યું.
તો આલજો તો સમજાવજો કે શું કેવું.
અલ્યા અરે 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 ના કસલાનો છોકરો જ આપણા છોકરાને બગાડે છે.
આઈ
પુંજય કળ કરો તમે પુંજય.
ઓય
એનો બાપ બગડેલો
હા
ઓય તાર તાર છોકરા એવો જ પાકે ને તાર.
હોય તો છોકરા કેવા પાકી ચેડે તો પછી
તમે બોલશો જ નહીં હોય હોય.
કેમ?
આજે બંધી પૂંછડી આવી.
ના ના જબર તું કા
એટલે મારે આગેવાની પૂંછડી આવી.
ચમ લ્યા તમારા પત્ની લોકોએ ઊભી કરી તમે?
આ રહ્યો કે ચેડે બાપે એવા છોકરા એવા પાછા છે
હા, પણ તમારા છોકરા બધા જ તમે આ હિસડા જેવડા જેવડા છો, તમે છોકરા જ બાટલ તમે મેલ્યા.
એટલે પણ આગેવાન આ છોકરો જ આર્યો જ અમારા છોકરાને બગાડે છે.
એ તો બાપ એવા બેટા ને વડ એવા ટેટા હોય પાછા.
કોઈનો કોઈનો છોકરો કોઈને બગાડા નહીં. આ બધી તમે છે ને તમારી માન્યતા છે. તમારો છોકરો તમે કાળજીમાં રાખો, કોઈનો છોકરો ચાલ બગાડવા આવે?
એટલે પણ મારા અડધી રાતનો ફોન કરીને બોલાવે છે.
આ તો કે આજીવન આ દારૂ પીવે છે, આ શીખમણ આલે અમારા છોકરાને તો કે અમારા છોકરા
બોલાવે તો આપણે વર રાખવી પડે.
મોહલા કેવા કરે છે ત્યારથી.
અમારા છોકરાને રાખવો જ નહીં ગતું.
પટાઈ નાખો એટલે શિખામણ આલવાનું જ મટી જાય.
હું તમને શું કહું છું કે
હા
ના લડાયા જ છે આપણામાં.
છોકરાની કાળજી રાખો અને નહીં કહેતા કે અમે કોલેજ જશો, મારા બેટા લોજમ ખાવા હતા તારી સાથે.
હા, ક્યારથી કે ભુવા આવે ભુવા આવીને કઈ ગયો સારો તો.
એકલો ભેગો થાય ને મારે.
એવું તો હવે શું કરશો?
ઓય
હવે શું કર્યું? શિક્ષા વાળી છે
શિક્ષા મારી ડબલ માર્યા છે,
નહીં વાળી નહીં વાળી, તમે હાલ ઘણી વાર ખાઓ તમને શિક્ષા વાળા હમણાં હજી વાળવાની છે થોડી હજી.
કેમ? ના હવે નહીં, હવે નહીં દેવું, રવાઈ દો.
ના ના, અમારે વાયન બેન વાળવી છે હવે. આ લાયા ખેંચીને હરપાના મને
વાત સાચી છે. હવે તમે જેમ છોકરાને મારશો ને એમ બરમ થાય, એટલે ખાલી સમજાવો પ્રેમથી, સમજી જાય છોકરો.
બગડી.
છોકરો રાખો જ નહીં. અમારે તો આર્યો અમે કપાતર પાચ્યો છે.
કપાતર તમે જ કપાતર છો, છોકરો કપાતર જ હોય.
અમારે તો કોઈ પાછો નહીં કપાતા, એમ તો હારો છોકરો છે. આ તો તમારે વાદી સાઈડ છોકરા વાદી.
હવે ના ના, ત્યાંમાં તો આપણા દોણા ગણાવા લઈને ગયા હતા.
કાકા આ કેટલા એના છોકરાને લાડ કરે છે, તમે જીવ નહીં પડતો?
મન ના પડે લ્યા, તું કમાઈને આલ્યું છે, બાયડી પૈસા માગે છે.
એ તો કામા
પેલો તો નોકરી જાય છે એટલે એ લાડ કરે છે.
ઓય
એ તો કામા હા અમે
શું કમાવો તમે?
ઈન માં નહીં બધું પૂરું કરાવી રહ્યો, ખબર છે મારું?
હડસેલા કમાવો?
પેલા કણ પાવડા અમે કૂટા હાલ પાવડા.
શું ખોટો છો તમે? તો ભાઈ હોજ પડે ને છેડા વાળો છો, મને હારવું હવે હોય કઈ.
એ તો તમે ત્યાં ના જવા દો તો કોમ નહીં કરતા અમે.
હવે હું શું કહું છું,
હા
હવે કોમ કરો હવે.
હોભળો, હવે આ છોકરાની વર રાખો.
હા
આ કોલેજ જવા મોહલો ગાડીને પૈસા લઈને જોશે ને એ પાંચસો પાંચસો ના આલજો, એને સો રૂપિયા આલો, પાટણ જઈને પાછા આવે તોય પૈસા વધી.
હા, હવે ના હાલો
તાણી આ તો કેમ પાંચસો આલ્યા, પેલા આડ કે મેં બસો આલ્યા, પેલા કે હું સો આલ્યા, અલ્યા પણ આ તો આટલા આટલા કોઈ છોકરાને પૈસા વાપરવાની સિસ્ટમ છે?
ના હાલો ના હાલો, વીસ દસ રૂપિયા હાલો.
તમે તમે આખો દાડો પરસેવો પાડીને ભેગા કરો, તમને ભોન નહીં પડતી?
આખો દાડો સોન ભરા હોય
તાણી અને પગાર હોમું તાચી રહ્યા હોય, દુકાનવાળાને બિલ આલ છે, કોઈ છોકરા પૂરું કરી નાખે છે.
તાણે એ આ નિમય હોવાનો દારૂ પીવું ફારું.
હવે તું તો સુધર, તું તો મોહણી એમ જેવો એવડો છે, હજી દારૂ બંધ કર.
અમે હવે એન્ડ ઉપર છું.
આ તો રોજ ફૂલના ફૂલ રસ આ
કાકા
મને તો મરી જાય થારું. આ તો
એ તો અમે હવે પટી જ જાય આમ.
આ તો ઠેઠથી પાછ સોણ ભરે નહીં, ઠેઠથી સોણ નહીં ભરતા રે.
ના સાચી વાત છે, પણ આ નોકરી કરે છે ખાલી દેખાવ જ છે તમને લાગે પાછું. ચમ મારી વાત સાંભળો, આ ખાલી નોકરી કરે છે ને આર્યા મોંથી દારૂ પી પીને કાઢે છે પૈસા.
સોણ ભરે છે,
કશું રાશિ નહીં હોય.
સોણ ભરે છે.
એ અમન કોઈ કહેવાનું ના આવતું.
મારો છોકરો કમે પાવા છે મને.
બંધો
મારા કાકા હું નહીં બોલવાનું પાછું તારે વધારે.
તું જા, એ બંધ થાય ઉભરે,
તું એ પાવ શેઠું દા દસ રૂપિયા લઈ લઈને આવતું લીધી.
ઓય
વકીલાત ના કર, વકીલાત ના કર.
એ તો હાલે મારા કાકો મન.
તારા બાપે તને મોઢે ચડાવ્યો એટલે
આટલા અમાર તો એવું હોય જ.
ઓય
એવું છે. તાણી એક તો દારૂ છે, તું પાછું એમાં રખડો છે.
જો પણિયા
અમે ક્યાં રખડવા હતા?
તાણી
બે ભાઈ હોય એમ પાછો પા ખભે હાથ કરી ઉભા પાછો કા પેલા બા દોત ગાડી રહ્યા અરે દો ખબર હજી.
લાડક વાયો છે, લે લાડક વાયો છે.
હાથ લઈ રે,
અલ્યા કળ કર કળ કર ઓમાં બાપ પણ રાખ્યો.
ગમે હાથ લઈ રે.
આમ તો ગમે તે કરો છોકરો બે.
ના ના
અમે એમ તો ભાઈબંધ જેવું રહો પા બે જણા.
ઓય
અને હવે શાંતિ શાંતિ અસલ છોકરાને ખોલાય ને હાલ મેલો અને પૈસા જોતા એટલે માપના હાલો, વધારે વધારે હાલશો નહીં.
હા
શું કીધું તમને?
હા હા, પિલન કો પિલન.
અને છોકરા ચો જોય છે ને એ તો એને કહું છું, જે છોકરા જોય ને એ હોદના આવે એટલે પૂછો કે તું ક્યાં જોતો, ચમણા જોતો, ત્યાં ભાઈબંધ હંગા જોતો, એની કાળજી રાખો.
ઓય ઓય
પછી તમે કોલેજ મેલો છો અને મારા બેટા બસમાં લોજમ પકડી અને દાબી લ્યો ને આ હોર બોલાવે છે પૈસાનું.
ખબર રાખવી ફોજને નીકળવા દેવાના હવે કદી.
સાંભળો, આ તો આજે બનાવી ગયા નકર ઢોચેલા પડ્યા હોત પાછા તમે કહેતા હશો પાછા.
હા, વગર તો નીકળવા જ નહીં દેવાના.
એ તો ઠેઠથી ઢોચેલા કોણ પડે કોણ નહીં પડે તો ખબર છે.
ઓય આ પગ મેલ્યો જ તો પાછો હમણાં.
કાકા લેજો.
ના હવે રવા દો, કેમ કરો
તમે બે ઢોચેલા પડ્યા છે પા.
ઓય
ના ના
મારા કાકા હું ના બોલ પાછું તું વધારે.
લે હેડ હવે
અલ્યા અલ્યા
તું લે સાઈડ માં.
અલ્યા અલ્યા મારા બેટા ખાલી જેવા છે જેવું ચેવું કેટલું જોર કરે છે અરે
તમાર મોય તમે બીવરે તો.
હા જો કે હા સાચી વાત હો.
ખાલી જેવા છે. હા, કેટલું જોર કરે છે પમાવા છે.
ગોમમાં તો કોઈ હેડતું નહીં મમ્મી.
કાકા
અમે
એ પુંજય કળ કરો યા કળ કરો આ દારૂ વાડી તમે બોલ બોલ કરશો
આપણે એક થઈને ભમાવા.
એને આયામાં તમે ડોશી મરી ગઈ.
ને પાછા તમે કહેતા હશો.
ઉવે લ્યા,
એ કાકા દઉં, કાકા દઉં.
ના, હવે બંધ કરો લ્યા. અને ભાઈઓ બધા રાગે પડી રહો. અરે છોકરા વાડી વાત વાતમાં ઝઘડશો નહીં. તમને લ્યા શરમ આવી જુઓ, તમે ત્રણે ત્રણ કોસમો જે વેડા વેડા છો, મોહણી એમ ઘાલે વેડા વેડા. તમને એવી તો ફોન પડી જોઈએ કે એટલે છોકરા સી તો છોકરા લડાઈ અને રખડવા થતા રહે, પણ તમારે કાળજી રાખવી પડે. વાડે જોઈને એમ પેલા કૂતરા લડે એમ તો હોમાં હોમાં વાડે તોણી મારા બેટા. શરમ આવે તમને? થોડી શરમ કરો, શરમ. અને આશી કરીને શું કામ
અમારે તો યા વાને મોહલા કાઢે ભાઈ, કોળીઓ કોટા કાઢ્યા છે.
એ તો પણ તમે શીખડાય એવું કાઢે.
સંસ્કાર આલે એવું થાય.
હારા સંસ્કાર હારો છોકરા.
સંસ્કાર તો જબર આલ્યા છે.
એ તો દેખો સંસ્કાર કેવા છે.
કેમ તમને ખબર? એનમાં એમની એમ જ છે સંસ્કારમાં સંસ્કારમાં જ
લ્યો હાડો, લ્યો હવે પટાઈ નાખો અને છોકરાને શીખાડજો હારી હો.
લાયમાં જ્યાં છે. હોય.
શીખ તો આલી હવે પણ હવે
શું કીધું? રેડી?
રેડી.
લે તમે પીજેલા હવે પડતા થાવ ટેકો તમારો.
અમારો છોકરો છે પકડાયો.
આ આપણે શું કીધું? રહેવું છે કોઈ મરવું છે?
પકડજે લે હો. આપણે ધોધરી દા એમ.
આપણે તો આપણે આપણે આપણે
એટલે તું એ વબલજે પેલા આગેવાન શું કહીને ગયા?
ઓય.
હું ના દઉં, ચોય ના દઉં.
હા યાર,
આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
કરો.
બોલો જય માતાજી.
જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.